બેકિંગ લિસ્ટ હા ચાર કલાક પહોંચ્યો કેતન પટેલ વન ટુ એક સાફ વેલનથી પટેલ આઈ હેવ યુવા એકસુબી ઓફ નાઇન લેખ થર્ટી થર્ટી ટુ થાઉસન્ડ તો મિસ્ટરજીત પટેલ થ્રી લેખ સેવન્ટી ફાઇવ એ શું કીરા દેડી કોપલ બિલબોર્ડ રેડિયો એડવર્ટાઇઝર ઓર ફોલો યુ આસ્ક મી વાય એન્ડ ધ ટ્રુથ ઇઝ દુનિયા થોડી ક્રેઝી થઈ એ આઈ કોરોના હા થેન્ક યુ અ ગુડ મોર્નિંગ एवरीवन વન્સ અગેન માય સેલ્ફ ડોક્ટર શ્રાનિ પટેલ વેન આઈ એમ જોઈન બીએનઆઈ ફોર યર્સ બાય આ વોન્ટ ટુ નો કે બીએનઆઈ ઇઝ બિઝનેસ નેટવર્કિંગ ઇન્ટરનેશનલ

He looked at me and he said something. And especially now, I don't I was looking for some Malisu references. that it. Don't get any trouble with me. do Just celebrate the incoming leadership team. How these can you please stand. And again. मंडल का बड़ी बात है जो आया है सर सो क्वेश्चन जी का थीटाLambda द टू गोल्ड क्लब ने रजिस्टर नाम बाय तेजसवी श्री लोकेश शर्मा दर्शन पटेल जय ग्रीन पलमा एन फोर आउटसाइड रेफरेंस ऑफ प्रगनेश वर्धन टू शशांक सोनी फंदी पटेल टू शशांक सोनी दुष्यंत पटेल टू शशांक सोनी एन टू क्रॉस चैप्टर रेफरेंस एंड आई हैव अ थैंक यू स्पीच ऑफ रुपीस 3 लाख 28 के एंड 12 लाख મારું નામ કલ્પેશ શાહ છે અને હું કો ફાઉન્ડર અને એક્ઝિક્યુટિવ ડિરેક્ટર બી આનંદ મળ્યા બીએનઆઈ બરોડા અને બીએનઆઈ ભરૂચ અંકલેશ્વરનો છું આજરોજ નડિયાદની અંદર અમે પહેલું ગ્રુપ જેનું નામ છે બીએનઆઈ કેસિસ જેની અંદર પાંત્રીસ થી વધારે બિઝનેસ ઓનર જે અલગ અલગ ધંધાને રિપ્રેઝેન્ટ કરે છે એક જોડે ભેગા થઈ અને બિઝનેસ નેટવર્ક ઇન્ટરનેશનલના પ્લેટફોર્મ પર આવ્યા છે બીએનઆઈ ચાલીસ વર્ષ જૂની સંસ્થા છે જ્યાં આગળ બધા બિઝનેસ ઓનર જુદા જુદા ભેગા થાય છે એકબીજાને એકબીજાનો ધંધો વિકસાવા માટે હેલ્પ કરે છે અને ચાલીસ વર્ષથી કન્ટિન્યુઅસ ગ્રોથ ક્રિએટ કરેલું છે અને ઇન્ડિયાની અંદર આ એકસો ને એકત્રીસ સિટીમાં છે ગુજરાતની અંદર બાર સિટીમાં છે અને ગુજરાતની અંદર જ સાત હજાર પ્લસ મેમ્બર છે આણંદ નડિયાદની અંદર હવે આ જ રોજથી દોઢસો મેમ્બર છે ને આ મેમ્બરો વધતા જ જશે જે દર અઠવાડિયે મળે છે દર અઠવાડિયે મળીને એક જ વસ્તુ ઉપર એ લોકોનો ધ્યેય હોય છે એકબીજાનો ધંધો વિકસાવવાનો સો કોંગ્રેચ્યુલેશન ટુ નીલ પટેલ જે એરિયા ડિરેક્ટર છે લોન્ચ એમ્બેસેડર ચરણ દેસાઈ અને ધ હોલ ટીમ ઓફ બીએનઆઈ કેનેસિસ અને બહુ જ એન્થુઝિયાઝમ થી આ ફર્સ્ટ ગ્રુપ નડિયાદનું અમે લોન્ચ કર્યું છે જેની અંદર હવે એકબીજા જોડે દર અઠવાડિયે મળી અને એકબીજાનો ધંધો વિકસાવશે થેન્ક યુ સો મચ મારું નામ જીત પટેલ આજે મીટિંગ બીએનઆઈ ની રાખવામાં આવી હતી આજે લોન્ચ હતું બીએનઆઈ નું BNI એટલે બિઝનેસ નેટવર્ક ઇન્ટરનેશનલ નડિયાદમાં પહેલો ચેપ્ટર લોન્ચ કર્યો છે BNI કેનેસિસ એનું નામ આપ્યું છે BNI માં બધા બહુ અલગ અલગ ધંધાઓ નડિયાદમાં થઈ રહ્યા છે પણ આપણને એની ખબર હોતી નથી તો બધા બિઝનેસ બરાબર લોકો એક જગ્યાએ ભેગા થઈએ છે એકબીજાને રેફરલ આપીએ છે અને ધંધો પાસ કરીએ છે કેટલા લોકો અત્યાર પાંત્રીસ મેમ્બરો જોડાયા છે અને આજે બીજા ન્યુ વિઝિટર આવ્યા હતા આખી રૂમ અત્યારે એકસો થી ભરેલી હતી આજે

અહીંયા આગળ બીજાના ધંધાના growth માટે બીજા ધંધા વાળા તાલીઓ પાડે બધા અલગ અલગ category ના ધંધા આમાં જોડાઈ શકે છે કઈ કઈ type ના construction હોય મે આમાં અનિકેત ભાઈ છે જે president છે ચેપ્ટર ના એ મેંગો કાઉન્ટી represent કરે છે શેખર ભાઈ છે સેક્રેટરી treasurer છે જે SK academy ને represent કરે છે એટલે આવા અલગ અલગ જાતના બધા ધંધા જોડાઈ શકે છે તો કઈ રીતે આમાં connecting થવું કઈ રીતે થવાનું આ દરેક મંગળવારે અહીંયા ભેગા થઈએ બધા વિઝિટર્સ આવે સમજાવીએ એમને શું છે બી એનાઈ કેમનું એનો એમનો ફાયદો એમને મળશે શું થશે એ પ્રમાણે ભેગા થઈને અમે સમજાવી આપીએ એમને